પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના સાંતલપુર ગામ ખાતે બાબા રામદેવ પીર મહારાજના નેજા મહોત્સવ સાંતલપુર ગ્રામજન સર્વે હિન્દુ સનાતન ધર્મ દ્વારા ધામધૂમપૂર્વક ઉજવાયો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના સાંતલપુર ગામે બાબા રામદેવ પીર મહારાજનો નેજા મહોત્સવ ભાદરવી સુદ નોમના દિવસે ભવ્યથી ભવ્ય રીતે ઉજવાયો હતો. સાંતલપુર ગામમાં ઢોલના તાલે ભવ્ય શોભાયાત્રા વાતે ગાતે કાઢવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવી નોમના દિવસે બાબા રામદેવ પીર મહારાજનો નેજા ઉત્સવ ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. રણુજાના ધણી રામદેવ પીરની જયઘોષથી અને જય બાબારીના નાદથી આખું વાતાવરણ ભક્તિમય બન્યું હતું. બાબા શ્રી રામદેવજી મહારાજ હિન્દુ ધર્મના લોકોના ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર માને છે. પ્રભુ શ્રી કૃષ્ણ જ બાબા રામદેવ પીર તરીકે આ પૃથ્વી પર અવતર્યા હતા. ઘણા તેમને ભગવાન વિષ્ણુનો અવતાર પણ માને છે. આ રથયાત્રા રામદેવ પીર મંદિરેથી રામદેવ પીરના નીજા જાડેજા વિક્રમસિંહ દીપુભા જાડેજાએ ઉપાડેલ હતા. સાંતલપુર ગામની પ્રદક્ષિણા ભક્તો દ્વારા પગપાળા કરી ને પરત રામદેવ પીર મંદિરે ફરી હતી. તેમજ રામદેવ પીર મંદિરે ભક્તો માટે ભોજન પ્રસાદ અને હવનનો ભક્તોને લાભો મળેલ હતો. Bureau report Bhagirathsinh Jadeja, Santalpur, Patan.